નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્યુઇંગમાં તમારું સ્વાગત છે. જે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે આગળના વિડીયોમાં જોયેલું કે કાપડું હોય તો તેનો ફરમો કેવી રીતના બનાવવો, કોઈ બી સાઇઝનું અને કોઈ બી જ્ઞાતિનું. તો વિડીયો ન જોયું તો જરૂર જોઈ લેજો ભાઈઓ બહેનો, તો વધારે ખ્યાલ આવશે. આ રીતે મેં ફરમો બનાવતા સુંદર મજાનું તમને શીખવાડેલો છે. ને કોઈ બી સાઇઝ હોય તો તમારે કેવી રીતના ફરમો બનાવીને રાખવો ને કેવી રીતના આપણે હવે કાપડ ઉપર કેવી રીતના ફરમો પાથરીને કટિંગ કરવું તે આજે વિડીયોમાં શીખીશું. તો આ રીતે મેં ફરમો બનાવતા તમને શીખવાડેલું છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ વિડીયાની, એટલે તમે જરૂર જોઈ લેજો. આ રીતે આપણે શીખેલા છે, બરોબર. હવે આપણે કાપડ લેવાનું છે, તો કાપડ આપણે કોઈ બી તમે લઈ શકો શીખવા માટે. તમે જોઈ શકો છો આ રીતે મેં એક નાના નાના ટુકડા લીધેલા છે. આમાં આપણે સળ બનાવવાના છે, આમાં આપણે બાંય બનાવીશું ને આપણા સાઈડના પડખા માટેનું મેં કાપડ લીધેલું છે. શીખવા માટે કોઈ બી તમે કાપડ યુઝ કરી શકો છો, પરફેક્ટ તમને ફાવી જાય ભાઈઓ બહેનો. પછી તમે નવા કાપડમાં નવું આપણે જે કાપડ આવે છે કાપડાનું તેને લઈને કટિંગ કરતા શીખવાનું છે, બરોબર. તો આ રીતે મેં ત્રણ ટુકડા લીધા છે અલગ અલગ કલરના. હવે આપણે કેવી રીતના ફરમાનું આ રાખીને કઈ કઈ ભાગ કઈ કઈ જગ્યાએ કાઢવો તે તમને હું સમજાવું. હવે આપણે આ સળનું કાપડ લીધેલું છે, આને મેં ઉથમું કાપડ આ રીતે ફોલ્ડ કરી લીધું, બરોબર. આ સીધી સાઈડ છે, અંદરની સાઈડ છે, એક વખત ગળીમાં રાખવાનું છે. આ આપણો ફરમો છે સળનો, બરોબર. હવે આપણે ખાસ ધ્યાન દેવાનું છે કે જે આ ગળાનો ભાગ ને આ આપણે જે શેપ આપેલો છે એ આપણે ગળીવાળા ભાગે રાખવાનું છે, બરોબર. આ રીતે ને આ એ આપણે બધી માર્કિંગ કરી લઈએ આ રીતે. આમાં આપણે વધઘટ નથી કરવાનું, આપણે માપ લઈને કટિંગ કરેલું છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જે શેપ આપેલા છે તે ગળીવાળા ભાગે હોવું જોઈએ, બરોબર. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે ફરમાનું રાખીને આપણે દોરી લેવાનું છે અને કટિંગ કરી લેવાનું છે, બરોબર. આ રીતે મેં ફરમો રાખીને માર્કિંગ કરી લીધું. હવે કટિંગ કરીને તમને બતાવું એટલે સળ કેવી રીતના બનશે તે તમે સમજી શકશો. આ રીતે હું કટિંગ કરીને બતાવું ને તો આ રીતે આ ગળાનો ભાગ છે, બરોબર, ઓલો નીચેનો ભાગ છે. આ સળના ભાગમાં કોઈ તમે ચૂંદડી હોય કે સાડીનું કોઈ આવી રીતના હોય તો તમે એમાંથી બનાવી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણા સળ તૈયાર થશે. આ રીતે આ નીચેનો પાર્ટ થશે ને આ આપણું ગળાનો ભાગ થશે. આ સાઈડના અહીં પડખા આવશે, બરોબર. આ રીતે બનશે. આ તમને સમજાઈ ગયું કે કેવી રીતના કટિંગ કરવાનું. હવે આપણે આ સ્લીવનું કાપડ લઈ લીધું, બરોબર. આ નાનો ટુકડો જ છે, તો આ એક વખત ગળીમાં છે ને આ રીતે આપણે રાખી દઈએ તો આપણે આમાં સ્લીવ થઈ જાય, બરોબર. આ રીતે બે ગળી છે એટલે આપણે ટોટલ 4 પાર્ટ થવા જોઈએ, એટલે આપણા બે આપણી સ્લીવ થાય. હવે આપણે આ સ્લીવનો ફરમો લઈ લઈએ, બરોબર. આ રીતે આમ રાખીને આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ. આ આપણી બાંય છે. આ રીતે આપણે બાંયનું કટિંગ થઈ જાય. આ આપણે બાંય કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર? આ રીતે આપણી બંને બાંય તૈયાર થઈ ગઈ. તે પણ તમને કટિંગ કરીને બતાવું એટલે વધારે ખ્યાલ આવે. આ રીતે વચ્ચેથી કટ કરી લઈએ એટલે આ બે બાંય થઈ, બરોબર? આ રીતે આપણી બે બાંય કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે પેટી જોવાની છે, બરોબર? તો બીજા કાપડમાંથી કટ કરવાની છે. તો હું બતાવું તે રીતે તમારે નાનો ટુકડો લેવાનો છે. આ રીતે લીલા કલરનો ટુકડો છે, બરોબર? અને આપણે હવે જે રીતે આપણે એક સરખું પહેલાં કાપડ કરી લઈએ, પછી આપણે પેટીનો ભાગ કટ કરીએ. આ રીતે નાના નાના ટુકડામાંથી તમે કાપડું શીખી શકો એટલા માટે હું તમને આ રીતે બધી વસ્તુ બતાવું છું. આ રીતે તમે જોઈ શકો છો. આ ગડીવાળા ભાગે રાખવાનું છે, આ ખાસ ધ્યાન દેજો. હું જે ગડીવાળા ભાગે રાખું છું ફરમો તે ગડીવાળા ભાગે જ રાખજો, બાકી તમારે સાંધા થઈ જશે. આ જે ગોલાઈ છે તે આ રીતે ને આ સીધો પાર્ટ છે એ આપણે ગડીવાળા ભાગે હોવું જોઈએ, બરોબર? એ રીતે આપણે માર્કિંગ કરી ને આપણે કટિંગ કરી લઈએ. આ રીતે બેનોની કોમેન્ટ પણ આવે છે કે આહીરનું કાપડું બેન કટિંગ અને સિલાઈ બતાવો, તો બેનો તમે જોઈને શીખી શકો છો. આજની જ કોમેન્ટ છે બેનની, તો એ તમે બેન જોઈને આ શીખી શકો છો, બરોબર? કાપડું બહુ રિક્વેસ્ટ આવે છે, તો આ રીતે હું તમને બધા સ્ટેપ બતાવું એ રીતે તમે જોઈને કાપડા શીખી શકો છો. આના મેં ફર્મા પણ આપીએ છીએ, તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને તમે ફર્મો પણ મગાવી શકો છો, કાપડાના, બ્લાઉઝના, ડ્રેસના, કોઈ બી તમે સાઇઝના, બરોબર? આ રીતે આ આપણો પેટીનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો છો. આ રીતે પેટી તૈયાર થશે આ રીતે, બરોબર? હવે આપણે સાઈડની પટ્ટીને બધી કેવી રીતના કટ કરવી તે તમને સમજાવું. હવે આપણે સાઈડ પટ્ટી કટ કરવાની છે, તો આ મેં કાપડને ડબલ એક વખત ફોલ્ડ કરી લીધું, બરોબર? એટલે આ બે પટ્ટી આપણી થાય, બે પટ્ટી કટ કરવાની છે, તો આ રીતે રાખી દેવાની ને અહીંયા આપણે માર્કિંગ કરીને કટિંગ કરી લેવાનું છે. આ આપણી એક પટ્ટી કટ થઈ, એવી જ રીતે આપણે બીજી પટ્ટી બીજા કલરમાંથી કટ કરવાની છે. જે આ પટ્ટી છે તે, બરોબર? એ હું તમને સમજાવું તે રીતે તમારે કટ કરવાની છે. આ રીતે આ બે પટ્ટી કટ કરવાની છે. એક વખત ફોલ્ડ કરી ને તમે એકી સાથે બે પટ્ટી કટ કરી શકો છો આ રીતે.
ફરમો હોય ને કેવી રીતના બે બે પાર્ટ તમારે કટ કરવાના, કઈ જગ્યાએ ગળી રાખવાની, કઈ જગ્યાએ બે બે પટ્ટી કટ કરવાની, એ બધી વસ્તુ તમે આમાંથી જોઈને શીખી શકો છો. આ રીતે આ બે પટ્ટી થઈ, બરોબર. હવે જે આપણે સાઈડ પટ્ટી બીજી છે તે આપણે જે સળ છે તેમાંથી કટ કરવાની છે, બરોબર. આ સળના કાપડમાંથી આ રીતે એક વખત ફોલ્ડ કરી લેવાનું કાપડને ને આ રીતે રાખી ને આ રીતે તમારે કટિંગ કરી લેવાનું છે. આ રીતે ફરમો રાખીને તમે કટિંગ કરી શકો છો, બરોબર. આ રીતે હું બતાવું તે રીતે. આ રીતે આનો પણ આપણે વચ્ચેથી બે ટુકડા કરી લઈએ એટલે આપણી બે પટ્ટી કમ્પ્લીટ થાય. આ રીતે ઘરમાં નાના નાના ટુકડા પડ્યા જ હોય છે, એમાંથી તમે સુંદર કાપડું બનાવી શકો છો બેન. આ રીતે જોઈને આ રીતે આ બે પટ્ટી થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે જે સ્લીવની આપણે પટ્ટીને આપણે ઉપરની આ રીતે આપણે સાઈડ પડખા ત્રણ વસ્તુ આપણે કટ કરવાની છે. હું બતાવું તે રીતે તમારે કટ કરી લેવાની છે. હવે આપણે સાઈડ પડખા છે તેને આપણે કટ કરવાના છે. તો એક વખત ફોલ્ડ કરી લીધું મેં કાપડને ને આ રીતે રાખી દેવાનું છે, બરાબર. સાઈડના પડખા છે તેને આ રીતે આપણે કટ કરવાના છે, આ રીતે, બરાબર. બે પીસ કટ કરવાના, એક વખત ગળીમાં રાખશો એટલે બે પીસ થશે, બરોબર. આ રીતે આપણે આ સાઈડ પડખા કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે ફાસરી કટ કરવાની, જે સ્લીવમાં લગાવવામાં આવે છે તે આ રીતે રાખી દેવાનું છે ને આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું છે. આના પણ આપણે બે પીસ, અહીંયા આપણે ગળીવાળો ભાગ છે, બરોબર, એટલે બે પીસ થશે. આ રીતે હરેક વસ્તુ હું તમને સમજાવું છું તે રીતે તમારે કટિંગ કરતા શીખવાનું છે. આ રીતે આમાં કોઈ બી જ્ઞાતિ હોય ને કોઈ બી સાઈઝ હોય, પહેલાં તમે ફર્મો બનાવીને રાખો તો આ રીતે તમે કટિંગ કરી શકો છો, બરોબર. આ રીતે આ કાપડનો ટુકડો મેં લીધો, બરોબર. હવે આપણે સાઈડમાં ઉપર જે આપણે કાપડામાં આવે ફાસરી છે તો આ રીતે ગળીમાં અમે એક વખત રાખેલ છે. આ રીતે આપણે ડબલ રાખીને કટ કરવાની છે. તો આ રીતે માર્કિંગ કરી લઈએ આ રીતે, આ રીતે આપણે કટિંગ કરી લઈએ, બંને આપણી એકી સાથે કટિંગ થઈ જશે. આ રીતે આ રીતે આપણે બધા પાર્ટનું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે હું તમને બધા પાર્ટ બતાવી દઉં કે કઈ રીતે મેં કટિંગ કરેલા છે. ડબલ ડબલ કયા પાર્ટ છે, આપણે ડબલ ગડીમાં રાખીને કેવી રીતના કટિંગ કરા. આપણી સ્લીવ છે, આપણે સાઈડની પટ્ટી, બરોબર? આ આપણે બંને સાઈડની પટ્ટી, આપણે પેટીનો ભાગ ને આ આપણા સળ. આ રીતે મેં તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી કે કેવી રીતના ફર્મો હોય તમારી જોડે તો કેવી રીતના તમારે કાપડાનું કટિંગ કરવું, એ મેં તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરી. આ રીતે તમારે કોઈ બી સાઇઝના ફર્મા મગાવવા હોય, કાપડાના છે, બ્લાઉઝના છે, ડ્રેસના, એ કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ તો સુંદર મજાનું કટિંગ આવશે, મેં ખુદ કરેલું છે. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.